વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તહેવારને અનુલક્ષીને શહેરમાં ઠેર ઠેર ખાદ્ય ચીજોનું વેચાણ કરતી દુકાનોમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે દશેરા પર્વને લઈને વેપારીઓ દ્વારા મોટી માત્રામાં ફાફડા, જલેબી સહિતની ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે, ત્યારે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વડોદરા શહેરમાં એક દિવસ આગળ તપાસ કામગીરી કરી પોતાનું અસ્તિત્વ સાબિત કરવાનો પ્રયાસ કર્યો છે. આવતીકાલે દશેરા છે અને આજે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. તે સેમ્પલોનું પરિણામ જ્યારે આવશે ત્યાં સુધી જો કોઈ અખાદ્ય વસ્તુ હોય તો તે પણ ગ્રાહકો આરોગી જશે. પણ દર વખતની જેમ આરોગ્ય શાખાની આ રીતની કામગીરી ટીકાને પાત્ર બનતી હોય છે. આ કામગીરીની અંદર કોઈ ફેરફાર કરવામાં આવતો નથી. દશેરાના તહેવારને અનુલક્ષીને ફૂડ સેફટીની આઠ ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા, જલેબી સહિતની ઉત્પાદન કરનાર એકમોમાં તપાસ કામગીરી હાથ ધરી છે. ફાફડા જલેબીના રો મટીરિયલ માટે વપરાતું તેલ, બેસન, ઘી કે પછી બનેલ જલેબી ફાફડા, દરેક વસ્તુ આરોગવા માટે લાયક છે કે કેમ, ગુણવત્તા જળવાઈ છે કે કેમ, તેની ચકાસણી કરવા માટે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ અને સેમ્પલ એકત્રિત કરી પ્રયોગશાળામાં પાઠવવામાં આવ્યા છે. વિવિધ વિસ્તારોની કામગીરી અંતર્ગત આજે ફૂડ ઇન્સ્પેક્ટર જિગ્નેશ ગોહિલની ટીમ દ્વારા નોમિનો વિસ્તારમાં આવેલ લક્ષ્મી સ્વીટ એન્ડ ફરસાણમાં તેલ, બેસન, જલેબીના નમૂના લઈ લેબમાં તપાસ સાથે મોકલવામાં આવ્યા હતા, જે સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
કાલે દશેરાનો જે તહેવાર છે એમાં લોકો ફાફડાના જલેબીનું ખાસ સેવન કરતા હોય છે. એના બાબતે આપણે 4-5 દિવસ, છેલ્લા 4-5 દિવસ વડોદરા શહેર જુદા જુદા વિસ્તારમાં ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. આજ રોજ ઝુંબેશ રૂપે તમામ વિસ્તારમાં જે આઠ ફૂડ સેફ્ટી આઠ ટીમ છે, વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં સેમ્પલની તેમજ ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે. જેમાં અત્યારે લોહીનો રોડ ઉપર આવેલ લક્ષ્મી ફરસાણની નામની દુકાનમાં ફાફડા, જલેબી, બેસન અને તેલના નમૂના લેવામાં આવે છે અને આ કામગીરી આગળ ચાલુ છે.
જી, કેટલા પ્રકારના નમૂના અત્યારે અહીંથી લેવામાં આવ્યા?
અત્યારે ચાર નમૂના લેવામાં આવે છે.
આની સિવાય બી ઘણા બધા છે.
બધાનો વારાફરતી નંબર આવતો હોય, આગળ પર ચેકિંગ ચાલુ છે અને એક જ દિવસ બધું ના પૂરું થાય. આ સેમ્પલની કાર્યવાહી અમારે 2થી 2.5 કલાકની પ્રોસિજર હોય છે.
તમે લક્ષ્મી સ્વીટમાં આવ્યા, કંઈક હાઇજેનિક?
હાઇજેનિક કન્ડિશન બાબતે અમે શેડ્યુલ ફરી નોટિસ આપેલ છે.